ગુજરાતના લોકો સાવધાન. ગુજરાતમાં આવી રહ્યું છે આશના વાવાઝોડું. ગુજરાત પર બેવડી આફતની ચિંતા. મેઘતાંડવ બાદ હવે વાવાઝોડાનો ખતરો. ગુજરાત પરથી પસાર થયેલી સિસ્ટમ બનશે વાવાઝોડું. જમીન પરનું ડીપ ડિપ્રેશન ફેરવાશે વાવાઝોડામાં. હવામાન વિભાગે પણ સંભવિત વાવાઝોડાનું આપ્યું એલર્ટ. ગુજરાતમાં વાવાઝોડું મચાવશે તબાહી. ગુજરાત પરથી પસાર થઈ ચૂકેલું આ ડિપ્રેશન હવે કચ્છ તરફ છે અને તે અરબી સમુદ્ર તરફ વળી ગયું છે. જો કે ગુજરાત પરથી પસાર થયેલી આ સિસ્ટમ શુક્રવારે વાવાઝોડું બનશે. આ વાવાઝોડાને આશના નામ આપવામાં આવ્યું છે. તો જે સિસ્ટમે ગુજરાતભરમાં તબાહી મચાવી છે એ સિસ્ટમ ડીપ ડિપ્રેશન હતી, હવે એ વાવાઝોડુંમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલમાં એ સિસ્ટમ કચ્છ પર છે. કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને કચ્છ અને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એ ભાગોમાં ભારે વરસાદ અને પવન ફૂંકાવાની પૂરેપૂરી શક્યતા છે. અત્યારે ચાળીસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તો જો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે તો એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. હજુ પણ આજે અને આવતીકાલનો જે દિવસ છે એ દિવસ દરમિયાન કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને પવન પણ ફૂંકાશે. તો એકત્રીસ તારીખ બાદ વરસાદની શક્યતાઓ ઘટશે અને વરસાદનું જોર ઘટશે. ધીરે ધીરે આ સિસ્ટમ હવે અરબી સમુદ્ર તરફ વળી ગઈ છે. ત્રીસ તારીખ એટલે કે આવતીકાલના દિવસમાં આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. તો જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન હતી એ હવે વાવાઝોડું બને તેવી પૂરેપૂરી શક્યતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ પાસેથી. અર્પણ, જે સિસ્ટમે ગુજરાતભરને ગમરોળી નાખ્યું, ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારે તબાહી મચાવી છે, હજુ પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં એ સિસ્ટમ તબાહી મચાવી રહી છે. હવે એ સિસ્ટમને વધુ વેગ મળી રહ્યું છે, વધુ બળ મળી રહ્યું છે અને એ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. શું માહિતી છે?
જે પ્રમાણે છેલ્લા ત્રણ ચાર દિવસથી સમગ્ર રાજ્યના, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જે અતિભારે વરસાદ વરસ્યો તેનું કારણ હતું ગુજરાત ઉપર સર્જાયેલું ડીપ ડિપ્રેશન. અને હવે હવામાન વિભાગે જે એલર્ટ આપ્યું છે કે આ ડીપ ડિપ્રેશન સર્ક્યુલિક્સ માફ કરશો સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ રહ્યું છે, જેની અસર આવતીકાલે જોવા મળશે. એટલે વધુ એકવાર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અને હાલ આ ધીમે ધીમે સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમની દિશા તરફ એટલે કે અરેબિયન સીમાં આગળ વધી સૌરાષ્ટ્ર અને કચ્છનો જે દરિયાકાંઠો છે ત્યાંથી થઈ અને પાકિસ્તાનના કિનારા તરફ આગળ વધશે. બે દિવસ બાદ તેની અસર ઓછી થવાની શરૂઆત થશે. એટલે હજી પણ ગુજરાતના કેટલાક ભાગ ઉપર, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગ ઉપર જે છે તે સંકટ ટોળાયેલું છે ભારે વરસાદ રૂપે. એટલે સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે કે ચાર દિવસમાં તો ગુજરાતે જે તબાહી તારાજી વેઠી છે તેનામાં વધુ હવે વધારો ન થાય. એટલે હાલના તબક્કે એટલું કહી શકાય તળપદી ભાષામાં કે ગુજરાત માટે પડ્યા ઉપર પાટું જેવો ઘાટ સર્જાવા જઈ રહ્યો છે. જો આ સાયક્લોનિક સર્ક્યુલેશન જો તેની અસર વધુ બતાવશે તો અને અતિભારે વરસાદ આવશે તો. હાલમાં તો હવામાન વિભાગ જે આગાહી કરતું આવ્યું છે તે મુજબનું વાતાવરણ પણ સર્જાયું છે અને અસર પણ જોવા મળી રહી છે. આ કિસ્સામાં હવે સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે કે આજે જે એલર્ટ આપવામાં આવ્યું છે, જે આગાહી આપવામાં આવી છે તે મુજબનું વાતાવરણ ન સર્જાય અને જે સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર ખતરો મંડરાઈ રહ્યો છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે તે ફંટાઈ જાય અને તેની અસર નહિવત થાય. વત્સલ.
બિલકુલ અર્પણ, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. હાલ માહિતી સાથે જોડાવા બદલ આભાર.
બિલકુલ વત્સલ, તો અત્યારે એવું કહી શકાય કે આપણા ઉપર બેવડો માર છે, કારણ કે અત્યાર સુધી ભારે વરસાદ હતો રાજ્યમાં અને હવે ડીપ ડિપ્રેશન સક્રિય થતા હવે તે વાવાઝોડામાં સક્રિય થશે. આપ જોઈ રહ્યા છો કે હાલ આજે વાવાઝોડું અહીં દેખાઈ રહ્યું છે, તે ધીમે ધીમે આ સૌરાષ્ટ્રના જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે તેના પર સીધી અસર કરશે અને તેના કારણે હવે એક વરસાદી સિસ્ટમ અને વાવાઝોડું, આ બંને સિસ્ટમ ગુજરાત પર સક્રિય થાય તેવી શક્યતાઓ છે. વત્સલ.
બિલકુલથી અત્યારે તમે આ સિસ્ટમમાં પણ જોઈ શકો છો કે જે આ સિસ્ટમમાં આ જોવા મળી રહ્યું છે, અને આપણે સામાન્ય રીતે જ્યારે પણ વાવાઝોડું આવતું હોય ત્યારે આપણે વાવાઝોડાની આંખ એટલે કે સેન્ટર ઓફ સાયક્લોન કે આઈ ઓફ સાયક્લોન કહેતા હોઈએ છીએ. હવે તમે જુઓ કે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમની ફરતે તમે જોઈ શકો છો કે પવનની જે ગતિ છે એ ગતિ ગોળાકાર થઈ ગઈ છે, એટલે ગોળાકાર દિશામાં પવન ગતિ કરી રહ્યા છે. એટલે કે આ જે સિસ્ટમ છે એ વાવાઝોડું બનવા તરફ ગતિ કરી રહ્યું છે અને પૂરેપૂરી શક્યતા છે, પૂરેપૂરી સંભાવના છે કે જે ડીપ ડિપ્રેશન હતું એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ જશે. હવે આ જે સિસ્ટમ છે એની આસપાસ તમે જુઓ કે સીધી દિશામાં પવનની ગતિ થઈ રહી છે, જે હવાની લહેરો છે એ સીધી દિશામાં ગતિ કરે છે. એટલે આ સિસ્ટમની જે અસર છે એ હજુ પણ ગુજરાતમાં જે કચ્છના ભાગો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કારણ કે સામાન્ય રીતે શું હોય છે કે જ્યારે વાવાઝોડું આવતું હોય છે ત્યારે એના વચ્ચેના જે ભાગો છે એ ભાગોમાં એટલું બળ નથી હોતું, પણ એનો આસપાસનો જે ઘેરાવો છે એ વધારે શક્તિશાળી હોય છે. અત્યારે પણ તમે જોઈ શકો છો સેટેલાઇટમાંથી પણ આ તસવીરો જોવા મળી રહી છે કે કચ્છ અને જે સૌરાષ્ટ્રનો જે ભાગ છે એ આખો વાદળોના ઘેરામાં છે અને આખા જે કચ્છનો ભાગ છે અને સૌરાષ્ટ્રનો ભાગ છે અને વાદળોએ બાનમાં લઈ લીધું છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ હજુ પણ ત્યાં જ સક્રિય છે અને ત્યાં જ યથાવત છે. હવે આ સિસ્ટમ છે એ જ્યારે બંગાળની ખાડીમાંથી આવી ત્યારે એ લો પ્રેશર હતી, પછી વેલમાર્ક લો પ્રેશર બની, મધ્યપ્રદેશમાં ડિપ્રેશન બનીને ભારે તબાહી મચાવી, ગુજરાતમાં પ્રવેશી, ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ અને હવે એને અરબી સમુદ્રમાંથી એટલો વેગ મળી રહ્યો છે, એટલું બળ મળી રહ્યું છે કે સિસ્ટમ હવે સાયક્લોન બનવા તરફ આગળ વધી રહી છે અને ધીરે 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 એનો જે વચ્ચેનો ભાગ છે એટલે કે એની આંખનું નિર્માણ થવાનું પણ શરૂ થઈ ગયું છે. સેટેલાઇટમાંથી પણ એક તસવીરો જોવા મળી રહી છે કે સેટેલાઇટ તસવીરમાં પણ તમે જુઓ કે ગુજરાતનો જે ભાગ છે એમાં પણ ખાસ કરીને અહીંયા તમે જુઓ કે સૌરાષ્ટ્ર અને કચ્છનો જે ભાગ છે એ ભાગોમાં ભારે અસર જોવા મળી રહી છે.
તો ગુજરાતમાં હવે આસના વાવાઝોડું આવી રહ્યું છે, એટલે ગુજરાત પર હવે બેવડી આફત આવવાના એંધાણ છે. વત્સલ, જ્યાં એક તરફ ભારે વરસાદને કારણે રાજ્યમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થઈ ગઈ, લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને હજુ પણ લોકો આ મુશ્કેલીમાંથી બહાર નથી આવી શક્યા, ત્યાં બીજી એક આફત પણ ગુજરાત પર ત્રાટકવાની પૂરેપૂરી શક્યતાઓના એંધાણ છે.
બિલકુલથી તમે જોઈ જ રહ્યા છો કે ગુજરાતમાં હવે આશના વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, એટલે હજુ પણ ત્રીસ ઓગસ્ટ અને એકત્રીસ ઓગસ્ટની સવાર સુધી કચ્છ માટે ભારે ખતરો છે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને પવન પણ ફૂંકાઈ શકે છે.